વિરમગામ-અમદાવાદ રેલવે ટ્રેક પર જખવાડા ગામ પાસે ટ્રેનમાંથી પડી જવાથી અજાણ્યા પુરુષનું મોત, વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ-અમદાવાદ રેલવે ટ્રેક પર આજરોજ બપોરના સમયે જખવાડા રેલવે સ્ટેશન પાસે ચાલુ ટ્રેનમાંથી પડી જવાથી 40-45 વર્ષીય અજાણ્યા પુરુષનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રેલવે પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે.